હાલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને આપણે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. મસ્ત મજાના સૂરજ ભગવાને જેમ ઉપર ઘણા ચડી ગયા છે અને વાગવામાં આવ્યા છે સવા આઠ. અને આમથી જો બાપુને દિયાવાડીમાં ઘુમરો મારીને પણ આવી ગયા છે. અને આજનું આપણું એ કામ છે આ બધું આ સાધન પડ્યા છે ને આડો અવરા આમ પંચી આમ રખડે છે અને થ્રેસર આમ રખડે છે અને આ ઉઈણીને બધું સાઈડમાં મૂકવાનું છે. અહીંયા આપણે થ્રેસર મૂકવાનું છે. આપણે આ ગાડી કાઢીને આનું ઉપર અને બધું સાધન હવે હગે વગે કરી લઈ, કારણ કે હવે વરસાદનો ટાઈમ થતો આવે એટલે પહેલાં મૂકી દઈએ આ બધું. અને જો અહીંયા બાપુનમાં બેઠા છે, મસ્ત મજાની હવાર હવારમાંથી હવા લે છે, આરામ કરે છે ને જો હવા લે છે. આગળ વાડીમાંથી ઘુમરો મારીને આવી ગયા છે દિયાને લઈ. અને હાલો આપણે હવે જવા દઈ ભીંડા તરફ. આપણું આપણું કામ ધીરે ધીરે ચાલુ કરી દઈ, નકર ખૂટીએ નહીં. આમ વરસાદ થઈ જાય ને સાધન પડ્યા રહે એમને એની એ જગ્યાએ. જો તો આ બધી મિત્રો એમને બધી ઉડે છે ટોલી, રોટાવેટર, હલર. હલરને જવા દેવું છે આપણે આમાં. હજી આ બધી સાફ સફાઈ કરવાની છે અને ટોલીનું ક્યાંક ગોઠવશું અને રોટાવેટરનું ક્યાંક સેટિંગ કરશું આમાં, કાના કરી તો હોલમાં રહી ગયા છે અને ખેપા તો ઓલરેડી અંદર પડ્યા છે. તડકો પણ અત્યારમાંથી એમ પડવા મીન્યો મિત્રો.
પાવડા ના મજાના ફીટ થઈ ગઈ.
હું પાવડાના હાથા લઈ આવો તો બે પાવડા પીટ થઈ જાય એમ કે છે જોતા.
આમ આ ઈંડાનું કોઈ દી કાયમ આવ્યા ને ભંગારમાં દઈ દીધું.
કેટલા ઈંડલ કેટલા ઈંડલ નીકળ્યા એક પેટીમાંથી? જો મિત્ર, તમારે મેચિંગ નહીં એટલે ઈંડલ
આ વસ્તુ કઈ કઈ આવે છે મશીનનો પગ છે,
યા ફિલ્ટર છે મશીનનું. જો આ બધું આમાં અંદર મૂકવાનું છે હજી સાફ સફાઈ.
આ ડીઝલનું ખાતાનું
એ છે ઊનું આપણે ગાડાનું નારણ નારણ આપણે મિત્રો જૂનવાણી વસ્તુ છે આ બધી. આ પેટીમાં જૂનવાણી વસ્તુ નીકળે છે.
આ મશીનનું
નોઝલ છે મશીનની. તડકો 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 પડે એટલે બીજી રીતનો કેવો તડકો વાગે છે.
બોરમાં કાઢીને આવી મૂકી દીધું.
હે ઓલું બોરનું કાઢ્યું નહીં ને, ઓલું ફૂટવાલ તૂટી ગયું, ઓલું ઉવરતા હતા ને એમાંથી, એટલે ફૂટવાલ તૂટી ગયું છે.
બોરમાં ચડીને આવી. જય દ્વારકાધીશ, જય માતાજી. આજે છે ને અમારે આ વૈંડો છે ને સાફ કરવાનું કામ છે. આ વૈંડામાં આ હલરને છે ને મૂકવું છે, એટલે આપણે બધી જૂનવાણી વસ્તુ છે ને એ ગોઠવવાની છે. આ તમે જોઈએ હલરની ફૂલી છે. આ બધી વસ્તુ છે ને જૂની અંદર વૈંડામાં ફિટિંગ કરી દઈએ. તો મિત્રો આજે અમારે આવા તો સાવેડા નાગો કર્યો છે
જોવાને સાવેણાનો આગો કરીને રાખી દીધો.
તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું તમને લાસ્ટ સુધી બતાવીશું. હલરને આપણે આની અંદર ગોઠવણી કરવાની છે.
અને હવે આનું આ આ જરમત થઈ ગયું છે, પીઢિયા ફાટી ગયા છે ઓલરેડી. હવે આ કંઈ ખરી પડે, પણ આમાં બીજું કંઈ હોય નહીં, માલ સામાન જ પીર્યો હોય.
હાથી શું કરવું? ઉપાડીને માથે જવા દેવું, હાથી માથે જવા દેવું.
એ આગળ ત્યાં ત્યાં રહેવા દે, પછી મૂકી દે. હું
આ હર આ હર ને હાથી બે ઊભું ઊભું કરી દેવું એમ.
જો આપણી જૂનવાણી વસ્તુઓ સ્પેશિયલ હર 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 પડ્યું છે આપણા આગળ. હર છે, ધોરા છે, બળધું નથી, એક બધી વસ્તુ છે.
હર અને હાથી છે ને બે સામે આમ ઊભું કરી દે.
અને આને શું કહેવાય? હા, નારણ, જૂનવાણી વસ્તુ, નારણ ગાડાનું.
આ છે નારણ, ગાડાનું નારણ છે.
ઓલરેડી ટોપો અમે અલરનો જો કાઢી નાખ્યો છે, હેઠો ઉતારવાનો છે, પછી ઓલા ખાનામાં અલર જશે આપણે, દેખાય ને એમાં. અને હેઠો પહેલાં ઉતારવો જોશે. આવી ગયો અલર અંદર ઓલરેડી મિત્રો. ઉતારી દઈ, કોળી મારીને વ્હીલ કાઢી લઈ, એટલે ફાઇનલી અલર અંદર રહી ગયો. થોડુંક મશીન બારું છે જરાક, એને ઢાંકી દે હું, એટલે કામ થઈ જાય કમ્પ્લીટ એનું. ગરમી પડે છે મિત્રો જોરદાર, કંઈ ઘટે નહીં. અને અમારી જો અહીંયા બેલગાડી પડી છે, બેલગાડી અમે મજૂર લેવા આવી ગયા છે. બેલગાડી મૂકવાની છે એમાં ભાઈ, બેલગાડી પડી છે અહીંયા. જો આનું કંઈ નારણ કે દોહરું કે આગળ હોય કંઈ છે નહીં, અને અમારી પાસે બેલ ભી નહીં એ.
તમે આમ ખાતા હું સાથે
ફાઇનલી જો મિત્રો ઊણી જોડાઈ ગઈ છે. હવે ઊણી અને ફૂકણી મૂકવાની છે, પહેલાં આને સાફ કરવાની છે. એમને ભાભીને આપણે મૂકી દીધી હતી. અને આપણા આગળ જો આ ભૂમિની ઊણી છે, અને એમાંથી ઓલા બે પાઇપ કાઢવાના છે અને ઊણીને જવા દેવાની છે ઓસરીમાં મેળાવે ને તો, એટલે આ ઊણી હવે સડવાની. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર. આપણે જો ઊણી ઊણી ધોઈ કમ્પ્લીટ કરી નાખી છે અને વાગી ગયા સાડા અગિયાર. જો એકદમ ચકાચક ચમકાવી દીધી, ધોઈને કમ્પ્લીટ કરી નાખી છે આપણે. એમ ચમકી ગઈ ને, હવે આને આપણે ઓલી ઓસરીમાં મૂકી દેવાની છે. પછી છે થ્રેસરનો વારો, એને સાફ કરવાની છે. હાય મંજુ, જમી લીધું? હે આમાં કઈ તો આપણે તનને ચાલી થઈ ગઈ છે, થ્રેસર મુકાય છે, અહીંયા દિયા બેઠી છે. અને આ કેરી તારે ખાવી છે? દિયાને ખાવી છે. મંજુ જો અહીંયા કેરી મોરે છે, તારે કેરી ખાવી છે? હે જો આ કેરી મોરે છે, શું કે છે કેરી સારી છે? હે અને અહીંયા આપણે અંદર થ્રેસર મૂકવાનું છે.
આ બાજુ થોડુંક ધોવાય છે, ક્લીન થાય છે, પછી અંદર મૂકી દેવાનું છે. ગાડી અહીંયા મૂકી દીધી બારે, ઊણીમાં મુકાઈ ગઈ છે. એને થોડીક રિવર્સમાં હજી હટાડવાની છે, ટ્રેક્ટરથી એટલી જ જાય એમ છે. અને આલો કેરી ખાવી હોય તો મસ્ત મજાની હો કેરીની સિઝનમાં લઈ લ્યો, કંઈ ઘટે. હાલો આવી જાવ કેરી ખાવા મિત્રો બધા.
તો સાચી બોલ.
પણ હવે તું મરી દે જાવ અમારે દીયુબેન તો જો એ દીયુ ધડબડાટી બોલે ને કેરી ખાવાની. હે હા એ વાહ, ઓલી ફેસર હેઠે કરી ગઈ હતી ને માથામાં જો ઓલું તલનો બધો કચરો છૂટી ગયો. આજ તો હાવ ધડબડાટી બોલી આખો દી. અમારે આ બાજુ જોતા ગાડી ધોવાય, આ બાજુ હોલ ધોવાય, પછી અહીંયા ફૂકણી મૂકવી, આપણે ઓયણી ધોઈ, એને વાતો મૂકી દીધી કમ્પ્લેટ. અને અમારે અહીંયા દીવબેન જો મસ્ત મજાના આજે કેરી ખાય છે. કાયમ એક કેરી ખાવાની બપોર પછી ખાવાની
નળી બરોબર છે. ગાડી યાર કેમ છે નળી કાઢતા.
ના, ગાડી હેઠે નથી નળી, નળી કમ્પ્લેટ એટલી જ છે ભાઈ. હવે નળી તો હાથ ખેંચી તો એ વધારો થાય એમ નથી એમાં. હા જોતા હોલની ધડબડાટી ધોવાનું કામકાજ હાલે છે. અને આનું કર અમારે ગાડી ધોવાનું ભેગું કામકાજ હાલે છે. આજે આખો દી સાધનને ધોવાના ને વિસરવાના ને આખો દી હાલ્યું. લગભગ તો શિયાળતા વાગી ગયા, હજી હાઈન પડી ગયા અમારે મન કે તોય તોય ખૂટવાના નથી. ને અહીંયા જો અહીંયા વાઈટું લઈને ઊભામાં તો કહું અહીંયા વાઈટું લઈને ઊભા છે, એને વાઈટું કામ હાલે. આ બાજુ જતા જીને જી મજા આવે ને ધોવાની છૂટવામાં, એને એમ થાય ને આપણે થ્રેસર ધોવું તો એને થ્રેસર ધોવા મીનવાનું, ટ્રેક્ટર ધોવું ટ્રેક્ટર, ગાડી ધોવી ગાડી. ને આમાં અમુકને જીને મજા આવે એ ઓલ ધોવા મીને. જો આ ઓલ ધોઈ છે, ધડબડાટી બોલે હો હાવ. જો અમારા દીયુબેન બધું ખાઈને ઢગલો કરીને વયા ગયા છે. હાલો હવે એક રહ્યું ફાઇનલ મિત્રો રોટાવેટર. આજ કુંડી ભરી હતી ને ત્યાં ધોઈ નાખી, ટપર કુંડી ભરી છે અહીંયા પાણીની. હવે એક રોટાવેટર રે જ્યાં દીયુબેનની મોજ. ના તો શું કરશો, બર્તન ભાંગે છે અહીંયા ઓલી થોડીક આપણે હાઠી પડી હતી ને એને બર્તન ભાંગે છે મંજુ. ના અહીંયા બાપા રોટાવેટર માથે ડોલું રેડે છે. હાલો આપણે હું ધોઈ નાખું ફટાફટ. વાગવામાં ને વાગવામાં તા ચાર ને દસ મિનિટ થઈ ગઈ. એટલે આખો દી ધોવા વિસરવાનું જ કામ આવ્યું છૂટ્યું નહીં. હજી ત્યાં ખૂટીએ ને હજી પંચિયા મૂકવાના છે અને હજી આ રોટાવેટર ધોઈ લઈએ. બાપુ એને ડોલથી રેડે એમ જો ઉખેડે ગારો કઈ નીકળે. લાવો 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 ડોલ લાવો મને.
હાલો મિત્રો, વાગી ગયા છે હવા પાંચ અને આપણે ચા પાણી પી લીધા છે મસ્ત મજાના પાંચ વાગ્યાના. બધું જો મુકાઈ ગયું છે, રોટાવેટર મુકાઈ ગયું, થ્રેસર મુકાઈ ગયું, ગાડી મૂકવાની છે, ઓલી વીણી મુકાઈ ગઈ, અહીંથી પંચી હતા એમાં મુકાઈ ગયા આપણે હોલમાં. અને હવે આપણે વાડીમાં જવાનો છે રપટો આંકવા. અત્યારે આંકવા જઈએ એટલે આ એક વાડીનું કામ નીકળી જાય, પછી એક ઓલી વાડીએ જઈએ. હાલો આપણે મળી વાડીમાં જઈને રપટો આંકી નાખી એટલે ખેતીનું કામ કમ્પ્લીટ ભેગું થાય અને સાથે બધા મુકાઈ જાય. આજ તો આખો દિવસ એ જઈ લો. હાલો જઈને વાડીમાં મળીએ. હાલો મિત્રો, વાડી આપણે રોડ ટાઈપ એટલે આપણી વાડી આવી જશે. હાલો, સર્વિસની જારી છે, પાંચ ડાટા છે, હાલી જશે, ઘડીક ખાહે ના કંઈક રાયડું નાખતો આવે છે પાછળ ત્યાં ભાઈ. હા ઓકે. ફાઇનલી મિત્રો જો રપટાનું કામ આપણે એને વાડીમાં હાલે છે જોરદાર. સીધી ભટકી હો ભાઈ, અડધો તો હાલી ગયો છે, અડધો બાકી છે, અડધા માથે હાલી ગઈ છે. ચલો હા હાલો, વાગી ગયા છે સાડા આઠ અને અહીંયા જો જમવામાં દાળ ભાત છે. આજે તો જમી લઈ, સાડા આઠ થઈ ગયા છે. અને નવા મિત્રો હોય તો જરાક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો, અને આગળ આપણા ચેનલને વધારો. અને જો આપણે રસ્તો આપીને આગળ પહોંચી ગયા અને આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી છે. ગમ્યો હોય તો લાઈક શેર કરતા જાઓ. હાલો ફરી પાછા કાલ મળીએ નવા વિડીયોમાં. અને આજ તો બધા સાધનને હતા ને ધોવાનું એ જ કામ આખો દી આવેલું અને મોડા મોડા આપણે રસ્તો આંકવા ગયા હતા. હાલો હવે વ્યારું કરી લઈએ, દેશી ભાષામાં કહીને તો ગુજરાતીમાં વ્યારું કરી લઈએ. હાલો મિત્રો.